બાળકોમાં માયોપિયા થવાનું કારણ શું છે? શું શિક્ષણમાં મોબાઈલ ફોન જરૂરી છે? ટેકનોલોજીના યુગમાં ખેડા જિલ્લામાં આવેલ નડિયાદમાં નાના બાળકોથી લઈને પચીસ વર્ષના યુવકમાં માયોપિયાના લક્ષણો જોવા મળ્યા છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોને દૂરથી બોર્ડ પર દેખાતું નથી, નજીકનું જોવા ચશ્મા પહેરવા પડે છે. આ બધા લક્ષણોના તારણ માટે સંતરામ વિદ્યાલયના શિક્ષકો દ્વારા બાબતની માહિતી આપી હતી. રમતગમતની પ્રવૃત્તિ હવે ઓછી થતી જોવા મળી રહી છે. બાળકો મોબાઈલમાં રીલ, ગેમ, અન્ય મોબાઈલની પ્રવૃત્તિઓમાં પોતાનો સમય બગાડતા હોય છે. માત્ર વીસ મિનિટ બાળક ફોનનો ઉપયોગ કરી શકે, વધારે સમય ઉપયોગ કરતા આંખોમાં મોબાઈલના ઇન્ફેક્શન જોવા મળે છે, જેથી આંખોના નંબરમાં આવવાના લક્ષણો જણાય છે.
મોબાઈલથી ફાયદા તો છે, એ ભણે છે, એના ભણવા પૂરતું વાપરે છે તો ફાયદા છે, પરંતુ ફાયદા કરતાં ગેરફાયદા વધારે છે, લાભ કરતાં નુકસાન વધારે છે. બાળક સતત મોબાઈલ લઈને બેસી રહે છે એટલા માટે એની આંખોને નુકસાન થાય છે, એના સ્વભાવની અંદર ચીડિયાપણું આવી જાય છે. પણ આ બધું એ ક્યાંથી શીખે છે? એ હંમેશા જે જુએ છે એ અનુકરણ કરે છે. મા બાપ ઘરની અંદર સતત જો મોબાઈલ પર જોવા મળતા હોય તો બાળકો એ જ શીખવાના છે. એટલે માતા પિતાએ બને એટલો મોબાઈલનો ઉપયોગ ખૂબ જ ઓછો કરવો જોઈએ, જેથી કરીને સંતાનો કંઈક શીખ મેળવી શકે. આપણે જોઈ રહ્યા છે કે મા બાપનો એવો આગ્રહ હોય છે કે મારો દીકરો બહુ જ ભણે. બહુ સારી વાત છે, દીકરા કે દીકરીઓ ભણાવવા માટે જ છે, પરંતુ એને શારીરિક તકલીફો વધતી જાય છે, કારણ કે મેદાન છૂટી ગયું છે, રમતો છૂટી ગઈ છે. વોલીબોલ, કબડ્ડી, આ બધી જે દેશી રમતો હતી આપણી, એ રમતો પણ વિસરાઈ રહી છે. પહેલાં તમે જુઓ કે વેકેશન પડે તો બાળકો રાહ જોઈને બેઠા હોય કે વેકેશનની, કારણ કે દેશી રમતો શીખવા મળતી હતી, દેશી રમતો રમવા મળતી હતી. અત્યારે ઇન્ટરનેટમાં બાળક ખોવાઈ ગયું છે અને એ ઇન્ટરનેટમાંથી બાળકને આપણે આ દેશી રમતો તરફ વાળવું પડશે, એને મેદાન ઉપર લાવવું પડશે અને મેદાની પ્રવૃત્તિઓ સાથે એને જીવતા શીખવાડવું પડશે. ટૂંકાણમાં એક જ કહીશ કે માટીનો માનવી છે, એને માટી સાથે જ રહેવું પડશે. જય મહારાજ.
મારા મંતવ્ય પ્રમાણે એવું છે કે મોબાઈલ જેમ સિક્કાની બે બાજુ છે તેમ મોબાઈલના ફાયદા અને ગેરફાયદા પણ છે. મોબાઈલના ફાયદામાં એવું કહી શકાય કે એમાં ઘણી બધી એટલી સારી એપ્સ પણ આવે છે, જેમકે ડિસ્કવરી છે, જ્ઞાનવર્ધક ઘણી એપ્સ આવે છે, આરોગ્યવર્ધક એમાં એપ્સ આવે છે, જેના કારણે બાળકને ઘેર બેઠા ઘણું બધું જાણવા મળે છે. પણ સાથોસાથ એવું પણ થાય છે કે એ સિવાય અન્ય જેમ કહી શકાય ને કે ઇન્ડોર જે ગેમ છે એ પણ મોબાઈલમાં આવતી હોય છે, એટલે બાળક બહાર મેદાનની રમતો દિવસે દિવસે ભૂલતું જાય છે.
એવી કેટલીક ગેમ આવે છે કે જેમાં આર્થિક નુકસાન પણ રહેલું છે. જેમ કે હમણાં થોડા સમય પહેલા પબજી નામની કંઈક રમત ચાલેલી કે જેના કારણે બાળક પૈસાથી રમતું હતું અને આ સૌથી મોટું મોબાઈલનું દૂષણ કહી શકાય. તો મારું એવું કહેવું છે કે બાળક જ્યારે મોબાઈલ તમે આપો પણ એ શું જુએ છે, એના માટે કેટલું ઉપયોગી છે, એ જ પહેલું તો એવું જ કહેવાય કે મોબાઈલનો ઉપયોગ શક્ય એટલો ઓછો ઘરમાં બી કરવો જોઈએ અને બાળકને પણ ઓછો એનો ઉપયોગ કરવા દેવો જોઈએ. બાળકની એકે એક ગતિવિધિથી મા બાપે સતત સજાગ રહેવું પડશે, નહીતર આવનારા સમયમાં એક એવું પરિણામ બાળક લાવીને મૂકી દેશે કે જેનું સોલ્યુશન શોધવું મા બાપ માટે ખૂબ અઘરું થઈ પડશે. અને એ માત્ર કોઈ સંસ્થા ઉપર કે શાળાઓ ઉપર ન છોડી દેતા, જેટલી શાળાકીય ફરજ બને છે, શિક્ષકોની ફરજ બને છે, એટલી જ મા બાપની પણ ફરજ બનતી હોય છે, કારણ કે સૌથી વધારે બાળક ઘેર વધારે રહેતું હોય છે. અને આ મોબાઈલથી બીજું એવું થાય છે, જે મેસેજીસ જે છે, ઘણીવાર એવામાં બાળક સપડાઈ જતું હોય છે કે કે જે ગેંગસ્ટારની ગેંગમાં પણ ભળી જતું હોય છે, જેનાથી મા બાપ તદ્દન અજાણ હોય છે. અને આ બહુ જ મોટું દૂષણ કહી શકાય. અને એના કારણે એવું થઈ શકે કે પરિવાર ખૂબ મોટા ભયસ્થાનમાં સપડાઈ જાય છે. સમય જતા કદાચ કિડનેપિંગના જે કેસો બને છે તો એમાં સૌથી વધારે જવાબદાર એ મોબાઈલ છે. અને આ બધું મા બાપે બહુ જ જોવું જોઈએ. પારિવારિક ભાવના જે છે એ ઓછી થતી જાય છે, કારણ કે ઘરની અંદર મમ્મી હોય, પપ્પા હોય, બધા જ પોતપોતાના મોબાઈલમાં વ્યસ્ત હોય છે. પરિણામે શું થાય છે કે જે મમ્મી પપ્પા, બા દાદા, આ બધાની જે ભાવનાઓ, લાગણીઓ છે, એ લાગણીઓમાં અંતર પડી જાય છે. અને આપણે જે જોઈએ છે કે જે પહેલા જે સંયુક્ત કુટુંબમાં જે પારિવારિક ભાવના હતી એ અત્યારે તમે જુઓ વિભક્ત કુટુંબો વધતા ગયા છે. તો કદાચ મારો એક દ્રષ્ટિકોણ એવો પણ છે કે આ કુટુંબ ભાવના જે વિખેરાતી જાય છે એમાં મોબાઈલ એ સૌથી મોટો ભાગ ભજવે છે. જય માતા.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.